મા બાપ હોય ત્યાં સુધી સગા આપણા હોય છે, તેમના ગયા પછી કોઈ ખાવાનું તો શું, પાણીનો પણ ભાવ પૂછતું નથી. સાચી વાત છે ને? પહેલાં લોકો દિલથી વાતચીત કરતા હતા, હવે મતલબ અને ટાઈમ હોય ને તો જ વાતચીત કરે છે. સંતાનોની બધી ઈચ્છાઓને અમીરની જેમ પૂરી કરવા પોતાની જિંદગી ગરીબ કરી નાખે એ વ્યક્તિ બાપ સિવાય આ ધરતી પર બીજું કોઈ નહીં મિત્રો, સમજજો. કડવું છે પણ સાચું છે, સમજાય તેને વંદન. કે પત્નીના મૃત્યુ પછી ઘોડે ચડે એવડો દીકરો હોય ને તો પુરુષ બીજા લગ્નનું વિચારશે, પણ પતિના મૃત્યુ પછી ઘોડિયામાં સૂતેલું એવું નાનું બાળક હોય ને તોય પણ પત્ની એના સહારે આખી જિંદગી કાઢે છે. સાવ સાચી વાત છે ને? સમજાય તેને વંદન કરું છું, સમજજો.
લગ્ન કરતાં પહેલાં એકવાર તમારી દીકરીને પૂછી લેજો કે એને છોકરો ગમે છે કે નહીં. પૈસા, ગાડી, બંગલા કે પ્રોપર્ટી ના જોતા સાહેબ, તમારી દીકરીની ખુશી જોજો. લગ્ન કરતાં પહેલાં એકવાર તમારી દીકરીને પૂછી લેજો, એનું મન છે કે નહીં, છોકરો ગમે છે કે નહીં. કારણ કે મિલકત આજે છે તો કાલે કદાચ નહીં પણ હોય, પણ વ્યક્તિ જોઈને પરણાવેલી દીકરી રડતી પાછી ક્યારેય નહીં આવે, સમજજો. આંધળાને મંદિરમાં આવેલા જોઈને લોકો હસીને બોલ્યા કે મંદિરમાં દર્શન કરવા માટે તો આવ્યો છે, પણ શું ભગવાનને જોઈ શકશે? આંધળાએ હસતા હસતા જવાબ આપ્યો, તો શું ફરક પડે, મારો ભગવાન તો મને જોવે છે ને. જોવા માટે દ્રષ્ટિ નહીં, દ્રષ્ટિ કોણ સાચો જોઈએ. સાચી વાત ને? કોઈનો સમય બદલાય છે જિંદગી સાથે, તો કોઈની જિંદગી બદલાય છે સમય સાથે. સમય નથી બદલાતો આપણી સાથે, પણ આપણા બદલાય છે સમય સાથે. સાવ સાચી વાત નહીં? અરે આધુનિક યુગના માણસ વાહ, જ્યાં જરૂર નથી ત્યાં લાખોનું દાન કરે છે અને પોતાને ત્યાં કામ કરતા નાના માણસોની રજાનો પગાર પણ કાપી લે છે. સમજજો.
જીભ બધા માણસો પાસે સરખી જ હોય છે, પણ બધા તેનો ઉપયોગ અલગ અલગ કરે છે. કોઈ ફૂલની જેમ તો કોઈ તીરની જેમ. કોઈને આપણી જિંદગીમાં વધારે મહત્ત્વ આપતા પહેલાં આપણું મહત્ત્વ એમની જિંદગીમાં કેટલું છે એ જાણી લેવું જોઈએ. અભિમાન ન હોવું જોઈએ કે મારે કોઈની જરૂર ના પડે, અને એ વહેમ ન હોવું જોઈએ કે મારી જરૂર બધાને પડશે.